ડાકણી ડાકણી રૂઢ સબ્બા, દેવી કંટકા હાંકણી વીર કંવરી, દેવી માત વાગેશ્વરી મહાગૌરી, દેવી દંડણી દેવ વેરી ઉદંડા, દેવી વજિયા જયા દૈતા વિખંડા, દેવી ખેચરી ભૂચરી ભદ્ર ખેમા, દેવી પદમણી શોભણી કલહ પ્રેમા, દેવી પદમણી શોભણી કલહ પ્રેમા, દેવી જમણી મક આહુતિ જ્વાલા, દેવી વાહિની મંત્ર લીલા વિશાલા, દેવી મંગળા બીજળા રૂપ મધ્ય, દેવી નબળા સબળા વમ અધે, દેવી સ્રગસું ઉતરી શિવ માથે, દેવી સગરસુત એત ભગીરથ સાથે, દેવી નામ ભાગીરથી નામ ગંગા, દેવી ગંડકી ગોગરા રામ ગંગા, દેવી સરસ્વતી જમના સરી સીધા, દેવી ત્રિવેણી ત્રિથળી તાપ રુધા, દેવી સિંધુ ગોદાવરી મહીસંગા, દેવી ગોમતી ધમળા બાણ ગંગા, દેવી નર્મદા સારજુ સદા નીરા, દેવી ગલકા તુંગ ભદ્રા ગંભીરા, દેવી કાવેરી તાપી કૃષ્ણા કપિલા, દેવી સોણ સતલજ ભીમા સુશીલા, દેવી ગોમ ગંગા, દેવી ગોમ ગંગા, દેવી હોમ ગંગા, દેવી ગુપ્ત ગંગા સુચિ રૂપ યંગા, દેવી નિદ્રણ નવેસો નદી નાળા તવા રૂપે તુવાળા, મથુરા માયા મોખ દાતા, અવંતી અજોધ્યા અદ આતા, દેવી કહા દ્વારા મતિ કાંચ કાશી, દેવી સાતપુરી પરમા નિવાસી, દેવી રંગ રંગે રમે આપ રૂપે, દેવી ધૂત નૈવેદ્ય લે દીપ ધૂપે, દેવી રક્ત બંબાળ ગલમાળ રૂંઢા, દેવી મુઠ પા હારણી ચંડ મુંડા, દેવી ભાવ સ્વાદે હસંતે વકતરે, દેવી પાણ પાણા પીએ મધ્ય પત્રે, દેવી સહસ્ત્રમ લખમ કોટિક સાથે, દેવી મંડળી જૂથ મૈખાસ માથે, દેવી ચાપડે ચંડને મૂંડ ચીના, દેવી દેવ દ્રોહી દવ ધમી દીના, દેવી ધૂમ્ર લોચન હુંકાર ધોંસ્યો, દેવી ઝાડ બામે રગત બીજ સોસ્યો, દેવી મોડિયો માથ નિશુંભ મોડે, દેવી ફોડિયો શુંભજી કુંભ ફોડે, દેવી શુંભ નિશુંભ દરપાન દળિયા, દેવ સંગ થાપિયા દૈત દળિયા, દેવી સંગ સુરા તણા કાજ સીધા, દેવી કરોડ તેત્રીસ ઉત્સાહ કીધા, દેવી ગાજતા દૈતતા વંશ ગમ્યા, દેવી નવે ખંડ ત્રિભુવન તુજ નમિયા, દેવી વર્ણ મેં સમાધિ સુરત વર્ણની, દેવી પૂજતે આસ પૂર્ણા પ્રસન્ની, દેવી વૈ સુરતરા દીહ વળિયા, દેવી તન તોરા કિયા શોખ ટળિયા, દેવી માર કંડે મહાપાઠ બાંધ્યો, દેવી લગો તો પાઈનો પાર લાગ્યો, દેવી સપ્તમી અષ્ટમી નોમ નુજા, દેવી ચોથ ચોદસ પૂનમ પૂજા, દેવી સરસ્વતી લખમી મહાકાળી, દેવી કન્ન વિષ્ણુ બ્રહ્મા કમાળી, દેવી રક્ત નીલમણી ચિત્તરંગમ, દેવી રૂપ યંબાર વિરૂપ અંગમ, દેવી બાલ યુવા વૃદ્ધમ વેશવાળી, દેવી વિશ્વ રખવાળ વિષાબુદાળી, દેવી વૈષ્ણવી માહેશી બ્રહ્માણી, દેવી ઇન્દ્રાણી ચંદ્રાણી રણારાણી, દેવી નારસિંહ વરાહી વિખ્યાતા, દેવી ઈલા આધાર આસુર હાતા, દેવી કૌમારી ચામુંડા વિજયકારી, દેવી કુબેરી ભૈરવી ખેમકારી, રથ રેવંત સારંગ રાજે, વિમાનમ પાલકી પીઠ વ્રાજે, દેવી પ્રેત આરૂઢ આરૂઢ પદ્મમ, દેવી સાગરમ સુમેરુ ગૂઢ સદમમ, દેવી વાહનમ નામ કે વપવાળી, દેવી ખગ સુલંધરા ખપ્પરાળી, દેવી કોપરે રૂપ મેં કાલજે દેવી કૃપારે રૂપ માતા જણેતા, દેવી જગત કરતા ભરતા સહરતા, દેવી ચરાચર જગ સબ મેં વિસરતા, દેવી ચાર ધામમ સલમ અષ્ટ સાઠે, દેવી પાવીએ એકસો પીઠ આઠે, દેવી માય હિંગોળ પચ્છમ માતા, દેવી દેવ દેવાથી વરદાન દાતા, દેવી ગંધર્પા વાસ અરબદ ગ્રામે, દેવી થાણ હુડિયાણ શમશાન ઠામે, દેવી ગઠે કોટે ગરનાર ગોખે, દેવી સિંધુ વેલા સવા લાખ સોખે, દેવી કામરૂ પીઠ અઘોર કુંડે, દેવી ખંખરે દ્રમે કશ્મીર ખંડે, દેવી ઉતરા જોગણી પર ઉજેણી, દેવી ભાલ ભરૂચ બરનેર ભેણી, દેવી દેવ જાલંધરી સપ્તદીપે, શંખરે ખંખરે વાવ કૂપે, દેવી મેટલી માળ ઘૂમે ગરબે, દેવી કચ્છ કન્નોજ ગાછામ અંબે, દેવી સબ ખંડે રસાગીરી શ્રંગે, દેવી વંકડે દુર્ગમે ઠા વિહંગે, દેવી ડુંગરે વમરે રન વને, દેવી થુંબડે લીંબડે થન થને, દેવી જંગરે ચાચરે જબ જબે, અંતર અંબરે અંતરીખે અલંબે, દેવી નિજરણ તરવરે નગે નેસે, દિશે વિદેશે દેશે વિદેશે, સાગરમ બેટડે આપ સંગે, દેહરે કરે દેવી દુરંગે, સાગરમ સીપ મેં અમી શ્રાવે, દેવી પીઠ તો કોટી પચાસ પાવે, દેવી વેલસા રૂપ સામંદ વાજે, દેવી વાદળા રૂપ ગૌણાગ ગાજે, દેવી મંગળા રૂપ તું જાળ માળા, દેવી કંઠલા રૂપ તું મેઘ કાળા, દેવી અનલમ રૂપ આકાશ ભમે, દેવી માનવા રૂપ મૃતલોક રમે, દેવી પનંગા રૂપ પાતાળ પેશે, દેવી દેવતા રૂપ તું સ્વર્ગ દેશે, દેવી પ્રમરે રૂપ પિંડ પિંડ પીણી, દેવી સુનરે રૂપ બ્રહ્માંડ લીણી, દેવી આત્મા રૂપ કાયા ચલાવે, દેવી કાયા રે રૂપ આત્મ ખિલાવે, દેવી રૂપ વાસંત રે વન રાજે, દેવી આંગરે રૂપ તું વન દાજે, દેવી નીર રે રૂપ તું આગ ઠારે, દેવી તેજ રે રૂપ તું નીર હારે, દેવી જ્ઞાન રે રૂપ તું જગત વ્યાપી, દેવી જગત રે રૂપ તે ધર્મ થાપી, દેવી ધર્મ રે રૂપ શિવ શક્તિ જાયા, દેવી શિવ શક્તિ રૂપે સત માયા, દેવી સત રે રૂપ તું શેષ માહી, શેષ રે રૂપ શિવ ધરા શાહી, દેવી ધરા રે રૂપ ખમૈયા કહાવે અને ખમૈયા રૂપ તું કાળ ખાવે, કાળ રે રૂપ ઉદંડ વાયે, વાયુજળ રૂપ કલ્પાંત થાય, કલ્પરે રૂપ કલ્પાંત દીપે, વિષ્ણુ રે રૂપ કલ્પાંત જીપે, નીંદરે રૂપ ચક વિશન રૂઢી, વિશન રે રૂપ તું નાભ પૂઠી, દેવી નાભ રે કમળ બ્રહ્મા નિપાયા, દેવી બ્રહ્મ રે રૂપ મધુકીટ જાયા, દેવી રૂપ મધુકીટ બ્રહ્મા ડરાયે, દેવી બ્રહ્મ રે રૂપ વિષ્ણુ જગાયે, દેવી વિષ્ણુ રે રૂપ જંગા વધારે, દેવી મુકુંદ રે રૂપ મધુકીટ મારે, દેવી સાવિત્રી ગાયત્રી બ્રહ્મ બ્રહ્મા, દેવી સાત તણ મેલિયા જોગ સમા, દેવી સુની રે દૂધ તે ખીર રાંધી, દેવી માર્કંડ રૂપ તે ભ્રાંત બાંધી, દેવી મંત્ર મૂલમ, દેવી બીજ બાલા, દેવી વાપણી સબ લીલા વિશાલા, દેવી આદ અનાદ ઓંકાર વાણી, એક અહંકાર હિંકાર જાણી, આપ હી આપ આપા ઉપાયા, જોગ નિંદ્રા હોમ તીન જાયા, મનસા માયા મોખદાતા, બ્રહ્મ ગોવિંદ શંભુ વિધાતા, દેવી સિદ્ધિ રે રૂપ નવનાથ સાથે, દેવી રિદ્ધિ રે રૂપ ધનરાજ હાથે, દેવી વેદ રે રૂપ તું બ્રહ્મવાણી, દેવી જોગ રે રૂપ મચ્છંદ્ર જાણી, દેવી દાન રે રૂપ બળરાવ દીધી, સત રે રૂપ હરચંદ સીધી, દેવી રઢ રે રૂપ દસકંદ રૂઢી, દેવી શીલ રે રૂપ સૌમિત્ર તુઠી, દેવી શારદા રૂપ પિંગલ પ્રસન્ની, દેવી માણ રે રૂપ દુર્જણ મની, દેવી ગદા રે રૂપ બુદ્ધ ભીમ સાઈ, સાચ રે રૂપ જુઠલ ન્યાયી, દેવી કુંતી રે રૂપ તે કરણ કીધા, દેવી શાસ્ત્રા રૂપ સહદેવ સીધા, દેવી બાણ રે રૂપ અર્જુન બની, દેવી દ્રૌપદી રૂપ પાંચા પતનની, દેવી પાંચ હી પાંડવા પરે ત્રુઠી, દેવી પાંડવી કૌરવા પરે રૂઠી, દેવી કૌરવે પાંડવા રૂપ બાંધા, દેવી ભીમરે કૌરવા રૂપ ખાધા, દેવી અર્જુન રૂપ જય.